નમસ્કાર, હું જગદીશ ચાવડા. સર્વપ્રથમ તો કડી વિધાનસભાના, કડી તાલુકાના અને કડીના નગરજનો તથા કડીના તમામે તમામ ગ્રામ્યજનોનો આપનો આ દીકરો, આપનો ભાઈ ખૂબ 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 આભાર વ્યક્ત કરે છે. કડીના એક એક વડીલોનો, કડીના એક એક ભાઈઓ, બહેનો, માતાઓનો, કડીના એક એક ખેડૂતોનો, કડીના એક એક વેપારીઓનો, કડીના એક એક મજદૂરોનો, તમામે તમામ જે લોકોએ મારી પર ભરોસો મૂકીને આટલા ઓછા સમયમાં, લગભગ એકાદ એક અઠવાડિયા દસ દિવસ જેવો સમય મને મળ્યો હતો આપની વચ્ચે આવવાનો, આપને મુલાકાત લેવાનો, એટલા ઓછા સમયમાં આપે મને જે વોટ આપ્યા છે એ મારા માટે ખૂબ સંતોષકારક છે અને હું ખૂબ ખુશ છું અને હું આપ સૌનો વોટ આપવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને અન્ય બાકીના તમામે તમામ લોકો જે વોટ જેમને વોટ આપ્યા નથી કે આપવાના રહી ગયા છે કે જે કનેક્ટ નથી કરી શક્યા, એ લોકોને હું વચન આપું છું કે આપણે ટૂંક સમયમાં મળીશું, ફરીથી આપણે બધી બેસીને ચર્ચા કરીશું, તમારા પ્રશ્નો માટે ચર્ચા કરીશું, કડીના ભવિષ્ય માટે ચર્ચા કરીશું. અને મને વિશ્વાસ છે કે આપના મનમાં, આપના દિલમાં હું એક દિવસ વસીશ અને આપ સૌ મને આપના પૂરેપૂરા આશીર્વાદ આપશો. એ આશય સાથે આપ સૌને મારા ફરીથી ખૂબ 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 આભાર, કોટી કોટી વંદન. આપનો દીકરો કડીના તમામે તમામ ગામડાઓ માટે, કડી શહેર માટે, આપના તમામ પ્રશ્નો માટે ગમે ત્યારે બી અવેલેબલ રહેશે. હું જે જે ચૂંટણી પ્રચાર દરમિયાન જે જે ગામડામાં ફર્યો હતો એ બધા ગામડાની અંદર આવનાર એક બે દિવસની અંદર ફરીથી મુલાકાત લેવાનો છું અને એમના પ્રશ્નોની જે મેં એમને વચન આપ્યું હતું એ પ્રશ્નોને મારી જેટલી શક્તિ છે મુજબ હું એને ઉઠાવીશ, એની રજૂઆતો કરીશ અને એના માટે હું આગળ લડત લડીશ. અને અન્ય તમામ ગામડામાં બી હું ફરીથી જઈશ. જે ગામડાઓમાં હું ઓછા સમયના કારણે પહોંચી નથી શક્યો એ લોકો માફ કરજો. હું તમારા ગામમાં બી ફરીથી આવીશ, તમારી સાથે બી જનસંપર્ક કરીશ, આગેવાનોને મળીશ અને તમારી સાથે ફરીથી કઈ રીતે આપણે સાથે મળીને કડી માટે કઈ દિશામાં કામ કરવું એ તમે મને સમજ આપજો, તમે મને આદેશ કરજો, હું એ દિશામાં કામ કરીશ. આપનો દીકરો, આપનો ભાઈ જગદીશ ચાવડા. નમસ્કાર.